પાંડેસરા જીઆઈડીસીમાં આગની ઘટના. રાણી સતી મિલમાં આગની ઘટના. આગ લાગતા આસપાસના લોકોમાં ભયનો માહોલ. ફ્યુઝિંગ ડિપાર્ટમેન્ટમાં આગનો બનાવ. ડિજિટલ પ્રિન્ટ ડિપાર્ટમેન્ટમાં આગનો બનાવ. આગને પગલે ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરાઈ. આગ લાગવાનું કારણ અકબંધ.
મેં સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
કઈ જગ્યાએ આગનો પોલ લાગેલો છે?
પાંડેસરા જીઆઈડીસી રાણી સતી મિલમાં આગ લાગેલ હતી.
કયા ડિપાર્ટમેન્ટમાં આગ લાગી હતી અને કેટલું નુકસાન થયું?
ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા
તપાસ ચાલુ.
ખબર નથી.
અચ્છા, કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવ્યા?
હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે.
ફાયર સેફ્ટી હતી મિલના અંદર?
ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં.
હાલ કન્ડિશન કેવી?
હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.